એટલે શરૂ કરી દીધું. હાલો.
એટલે હું તમને એમ કહું છું કે આજ કાકાને ફોન કરો ને.
કાકા આવશે?
કાકા આવે અને એની પાસે આપણે પાણી વળાવી.
ઈ તારું હાસુ લે, હું અત્યારે ફોન જ કરું રે.
કરો ફોન કરો.
હલો કાકા, વાડી આવો ને, ચા પીવા આવો વાડીએ. એ હારું, હબ આવજો. એ હારું લે.
એટલે કાકાને ફોન કર્યો છે, આવે છે ને પાછા?
કાકાએ કીધું કે દસ મિનિટમાં કે વાડીએ કે પહોંચી જાવ.
પાછા આવે એટલે પાછા કહેતા નહીં તમે.
હા, ઓલું કહેવાનું નહીં, આપણે પાણી વળાવવાનું છે
હા હા હા, એટલે ઓલું ભૂતની વાત નહીં કરવાની.
એવું ન જ કહેવાય, નકર થોડા વાળે.
હા એમ
એટલે આપણે છે ને કહેવાનું નહીં કાંઈ.
આપણે બેહવાનું આવે ને એટલે સાનું પૂછે એટલે સા બા પીને પછી હળવે એટલે તમારે કેવાનું.
હા,
એટલે હું ફોન કર્યો
એટલે આવો કાકા, આવો, બેહો બેહો.
એટલે આવો કાકા આવો, એટલે આવો કાકા.
આ તો મેં ખાટલે પાડે છે ને હું
ના ના, બેહો બેહો. મેં કીધું કાકાને.
ટાઈટ હતી ને
હા
હા,
એમાં થોડુંક આ ધાબળો ની મેં બધું લેતો હતો સાઈલ ની
હમ
હા, સારું ને લાય.
રાતે પાછું ઉપાધિ નહીં ને વળતા વળવામાં.
હા,
હું બોલાયો તે મને
કાંઈ નહીં, ચા પીવા મેં કીધું આવે ને કાકા.
એ તો બનાવો પછી હવે ઘણા વાગી ગયા પણ મોડું ન હોય ને.
હા, ચા તો હાલો મૂકી દેવી.
હા તે મૂકી જ દ્યો.
કાકા એક કામ કરવું પડશે તમારે,
બોલો ને તમ તારે શું કામ કરવાનું છે?
એક પાણી વાળવાનું છે આજ.
પાણી વાળવા હું ક્યાં આવ્યો છું? તમે મને ચા પીવાનું કીધું.
પછી પછી સા બનાવી આપણે. એમ આ ઉતાય છીએ, પછી તમે પાણી વાળે ના આવો, પછી એમ સા બા બનાવી.
ના ના, તમે મને હું પાણી નહીં વાળું.
એટલે આ પછી અમે સા બનાવી, તમે કાકા આજનો દી પાણી વાળો.
આજનો દી કાકા એક કામ કરો, તમે આજનો દી પાણી વાળો, પછી કાલ તમ તાર તમે તમને નહીં કહી. બસ.
તે હારું હાલો, આજ તમારું માન રાખું છું. પણ ઓલો કાલ તો તમે ત્રણ આયા તેવા સમાચાર હતા, મને સમાચાર એવા મળ્યા તમે ત્રણ આયા હતા.
અમે ત્રણ જણા હતા,
એ આજ કેમ નહીં થયો?
એ ઘરે છે, એ હું તો હોય છે કે નહીં થાવું મારે તમારે હારે.
કા
ફોન મેં કર્યો તો પણ એ કાંઈ ઉપાડ્યો નહીં.
હા એમ
એવું થયું છે
પછી મેં તમને ફોન કર્યો, મેં કાકા આવશે.
એમ?
હા,
તમે ખોટું બોલ્યા, સાનું કહીને મને પાણી વળાવ્યું, બીજું કઈ નહીં.
ના ના કાકા, સા તમને પાવાની છે,
ચા તમને પાઈ દેવાય ને, તમે આજનો દી પાણી વાળી નાખો એક પછી.
અમે આ હુતાય છીએ.
સારું, તમારું આજ માન રાખું છું.
હમ
હા, કાલ લેતા આવી
કાલ ઓલાને લેતા આવજો હારો હાર, બરોબર?
વાંધો નહીં. વાહ કાકા વાહ.
સારું લ્યો, હું
અને સા અમે બનાવશું, તમે આવો ને પછી અમે હોડીએ હુતા છીએ.
હું મોટર ચાલુ કરી દઉં તમને, અને તમે પાવડો ના પીડ્યો હશે, બરોબર?
તે સારું હું પાણી વાળવા હું ના નાકે જાઉં છું, તમે નિરાંતે હોઈ જાય, બરોબર?
હા
હા તે
હા, હવે
પાણી વાળવા જાઉં છું.
વાંધો નહીં, કોઈ વાંધો કોઈ વાંધો નહીં, જાઓ તમે તારે.
તે સારું જાઓ.
લ્યો હું જાઉં હો.
એ સારું લ્યો.
મજરી ટાઈટ ટાઈટ બહુ છે અને આ છોકરાએ મને પાણી વાળવા મોકલ્યો છે.
હે એટલે જાગો, એટલે આ મારા છોકરા તે પણ એમ છે. હે
એ છોકરા એટલે
ઉભા થાવ તમે પણ, એટલે ઉભા થાવ. મારા દીરા હોઈ ગયા છે.
એટલે હું થયું કાકા, હું થયું એટલું બધું કાકા કેમ આપો?
શું થયું?
જાગ્યા તમે બે?
હા
હું નહીં પાણી વાળવાનો.
કા એટલે આ કાકા માન ઊંઘ આવી હતી.
શું થયું કાકા?
શું પણ
એટલે ના હું કઈ મને કઈ નક્કી હુજ્યું જ નહીં, હું છે એ જ તે.
કાકા ભૂત ભાળી જાય છે. હું ભાળી જાય?
એટલે હું કાકા હતું એમ તો ગયો
ઈ ક્યાં મેં ભાળ્યું છે? હું હતું ઈ દેખાણું ને.
કઈ દેખાણું તું?
અરે ના મોટું કઈક હું શું મને કઈ કઈ હળદ ન હોય ગયું. હું હતું ઈ ભલામણ શું એમાં તમે મને મોકલ્યો હોય છોકરો.
તો પાણી કોણ હોય છે? ના તમે આ બી આયા, અમે માન હુતા હતા.
તમે કાકા બી જાવ છો?
કાંઈ ન હોય કાકા, તમે જાઓ પાણી હોય ને અમે હુતા હતા.
ના ના
કાકા કાક ભાળી તો જ્યાં છે,
એટલે તો હું
ના,
આમ તો છે.
કરશું?
તું મોટર બંધ કરી દે અને આજ આપણે ઘરે વહી જાવ, પાણી આજ નથી વાળવું. અને તમારે વાળવું હોય તો જાવ, હું નથી આવવાનું.
હાલો એમ કરી.
મારે હું ઉઠીને હોઈ જાવ, મારે પાણી વાળવા નથી.
ના ના, તો આપણે બધા ઘીરે વયા જઈએ.
તો બધા ઘીરે વહી જાય.
હાલો કાકા, આપણે આજ નથી પાણી વાળું, આપણે ઘીરે બધા વયા જઈએ.
હા તે હાલો, આજ ઘરે જ વયો જાવ.
હાલો હાલો
હાલો હાલો હાલો,
તો હાલો.
હાલો વયા જઈએ.
આ મૂક દો પાવડો બાવડો આમ અંદર, મોટર બંધ કરી દે.
હાલો લે, હું પાવડો ઓરીમાં પાવડો મૂકતો આવું.
હાલો ઘરે. હા ઘરે ભાગી જાય, મોટર મોટર બંધ કરી દે. હાલ હાલો ભાગી.